કે મને કંઈ ટેન્શન હોય ને, માણસ એમ કહેતા હોય ટેન્શન હોય તો કંઈ વસ્તુ ન બને. અને મારું જીવન એવું ફિલ્ડમાં છે કે હું એક વખત હમણાં ટેન્શનમાં હતો. હવે એ તો મારા અંગતના ટેન્શનમાં જ હતો.
હા, બરોબર, હા.
તો સવારે સાંજે હું હૂતો નહીં, બરાબર, ને બોલપેન ને નોટ લઈને બેસી ગયો, બરાબર. સવારે 4 વાગે 10 ગીત બનાવી નાખ્યા.
ગાઈ દે.
અમે મૈયારા રે ગોકુળ ગામના.
અને હું બચપનથી મને સિંગર બનવાનો બહુ શોખ હતો અને હું ગાવતી હતી ને તો આજુબાજુવાળા દાંત પણ કાઢતા હતા, હસતા પણ ખરી. પણ મને અંદરથી સપનું જ હતું કે હું છે ને સિંગર બનીશ.
મિત્રો, આજે આપણે એક એવા કલાકારની વાત કરવી છે કે જે આપણા આહિર સમાજમાંથી આવે છે અને વર્ષો પહેલાં જ્યારે સોશિયલ મીડિયાનું માધ્યમ નહોતું એ સમયમાં એ આપણા વિરમભાઈ કરંગિયા કે જે કુતિયાણા તાલુકાના વિલાસપુર ગામે રહે છે અને રાણા કંડોરણા ખાતે મા વેરાવરી નામનો સ્ટુડિયો ધરાવે છે. મારી પાછળ જે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે મા વેરાવરી સ્ટુડિયોના દ્રશ્યો છે અને આ વિરમભાઈ વર્ષો પહેલાં એક ફિલ્મની સ્ટોરી લખી હતી. ત્યાર પછી તેને અભિનય ક્ષેત્રે, લેખન ક્ષેત્રે ખૂબ જ અભિનય કરવાના ગુણો પણ હતા, પરંતુ સમય અને સંજોગોને આધીન એ બધું કહેવાય ને કે શોભાના ગાંઠિયા સમાન બની ગયું. ત્યાર પછી ઘણો સમય વીતતો ગયો, વીતતો ગયો એટલે ખાસો એવો સમય વયો ગયો અને પોતાની અંદર જે કળા પડી, કુદરતી કલા રહેલી હતી, એ કલા ટૂંકમાં પોતાની અંદર જ રહી, પાંગરી નહીં. પણ વર્ષો પછી તેના જ દીકરા, મતલબ કે તેનો જ દીકરાને પણ જાણે કે વારસામાં આ કલા મળી હોય અને એણે પણ સોશિયલ મીડિયા, યુટ્યુબ વગેરે જેવા ઉપર પોતાના વિડીયા અને પોતાની કલા પ્રસિદ્ધ કરવાનું શરૂ કર્યું અને વિરમભાઈમાં જે કલાના ગુણ હતા એ જ કલા ટૂંકમાં એના દીકરામાં પણ ઉતરી આવી અને આ રીતે કુદરતી રીતે વિરમભાઈની કલા વર્ષોથી જે દબાયેલી હતી એ કલા આ રીતે મા વેરાવરી સ્ટુડિયોના રૂપે બહાર આવી છે. તો મિત્રો, આવો હવે આપણે એ વિરમભાઈ સાથે અને તેના સાથી કલાકારો સાથે જ વાત કરીએ કે ખરેખર તમે આ ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને જે વચ્ચેનો ગેપ હતો અને પછી જે તમે અત્યારે આ મા વેરાવરી સ્ટુડિયો બનાવીને હાલ સોશિયલ મીડિયા ઉપર સક્રિય છો એ બધી આવો આપણે વાતો જાણીએ.
મિત્રો, આપને મારી નમ્ર વિનંતી, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
મિત્રો, આજે આપણે મા વેરાવરી સ્ટુડિયો કે જે રાણા કંડોરણા ખાતે છે અને તેના જે ઓનર છે, પોતે લેખક પણ છે, ગાયક પણ છે, અભિનય પણ કરે છે, એવા આપણા જ આહિર સમાજના કલાકાર વિરમભાઈ કરંગિયા. આવો તો આપણે વિરમભાઈ કરંગિયા સાથે એ મુલાકાત કરીએ અને એના વિશે થોડું ઘણું આપણે જાણીએ. વિરમભાઈ, તો પહેલાં તો તમારો પરિચય આપો બધાને.
જો કાનભાઈ, આપણે એની પહેલાં તો આપણે ઇન્ટરવ્યૂ લીધેલું હતું, બરાબર. એમાં મારો પરિચય, મારું ગામ વિલાસપુર છે, વિરમભાઈ ભૂરાભાઈ કરંગિયા મારું નામ છે. મારો સ્ટુડિયો અત્યારે રાણા કંડોરણા આપણે બસ સ્ટેન્ડની બાજુમાં આવેલો છે. અને અમારા વધુ પડતો તો કાનભાઈ આપણે સોંગ બનાવવાનો ને નાના નાના શોર્ટ પિક્ચર બનાવવાનો શોખ છે મને.
બરોબર.
અને માની દયાથી આપણે એ સફળતા એ મળી ગઈ એવું કહીએ તો આપણે કહી શકાય એમ, કારણ કે માની દયા વગર તો કંઈ થવાનું નથી, બરાબર ને?
હા, બરોબર. હા હા.
તો અત્યારે ભગવાન દયાથી તમે જો આ મુલાકાત લીધી, આવો આ રીતનો આપણો સ્ટુડિયો છે અને આયોજન એ સરસ મજાનું છે, બરાબર.
ના, તમારો સ્ટુડિયો બોડિયો, લોકેશન, ફર્નિચર એકદમ બધું મસ્ત છે. એટલે હવે તમે અહીંયા ટૂંકમાં આ સ્ટુડિયોમાં તમે કેવા પ્રકારનું કામ કરો છો?
જો અત્યારે અમારા સ્ટુડિયોમાં લગ્ન પ્રસંગ, પ્રીવેડિંગ, ફોટા, પછી એના આગળ જતાં આપણે રેકોર્ડિંગનો આ જે સાઈડમાં રૂમ છે ને એ રેકોર્ડિંગ રૂમ છે કે કોઈ કલાકારને અવાજ આપવો હોય, સંગીત સોંગ બનાવવું હોય તો આપણે અહીંયા બધું અહીંયા જ બની જાય, બરાબર.
બધી સગવડ અહીંને મળી જાય આપણે.
કારણ કે આપણી પાસે મ્યુઝિક ડાયરેક્ટર પણ છે, ગાયક કલાકાર તો હું પોતે છું, એક આગળ આશા હતા એ ગાયક કલાકાર છે.
હા હા હા
તે પછી કોઈ આપણે બીજા કોઈ કલાકાર આવતા હોય અને એને કદાચ પ્લેટફોર્મ જોતું હોય તો મળે એમ.
હા હા, ટૂંકમાં અહીંને બધું રેકોર્ડિંગ કે બધું અહીંને થઈ જાય એવું તમારું ભવિષ્યનું આયોજન છે ટૂંકમાં એમાં.
હા, બધું રેકોર્ડિંગ બધું અહીંયા થાય. હા, ભવિષ્યનું આયોજન છે એટલે ટૂંક સમયમાં એમ.
તો હા, ટૂંક સમયમાં, ટૂંકમાં ભવિષ્યમાં. એટલે તમે ખાસ કરીને કેવા પ્રકારના સોંગ બનાવો છો?
સોંગમાં તો જો અત્યારે કાનભાઈ એવું છે કે આ સમાજ છે, સમાજને જો ભક્તિરસ જોઈએ, લવ સોંગ જોઈએ, બેવફા જોઈએ, કે થોડું થોડું તમે બધું પીરવો ને તો બધા માણસને મજા આવે.
હા, બરોબર. હા
બધા એક કારે પીરે ખાવાવાળા ના હોય.
હા હા, બધાને એક સરખું ન ગમતું.
અત્યારે આપણે બધા નોખ નોખું ભાવતું હોય તો આપણે નોખ નોખું પીરહીએ.
હા, બરોબર. હા
હમણાં જો મારું સોંગ હજી 2-3 દિવસ પહેલાં જ બહાર પડ્યું છે, પીવા દે પીવા દે મને, તો એ થોડીક ફરમાઈશ હતી મને કે ભાઈ તમે આના ઉપર સોંગ બનાવો, તો મેં એના ઉપર સોંગ બનાવ્યું.
હા, બરોબર. હા હા
કેમ કે એમાં ફરમાઈશ ઉપર થોડુંક આપણે વધારે જોર દેતા હોય એમ.
હા આ બધા આપણા જે જોનારા દર્શકો હોય છે કે જે કઈ હોય એ બધાની અલગ અલગ ફરમાઈશ હોય અને આપણે એ રીતે એની જે ડિમાન્ડ હોય આપણે આવી રીતે સંતોષવા માગતા હોય.
હા, અલગ અલગ ફરમાઈશ હોય. હા હા હા
એમાં પછી જેને કયું વધારે પસંદ છે એ તો એ દર્શકોએ જ નક્કી કરવાનું હોય છે.
હા. હમ.
પણ એમાં તમે જે રીતે તમે ગીત બનાવો છો, તમે પોતે જ લેખક છો, ટૂંકમાં ગીત બનાવો છો, ત્યારે એક ગીત બનાવવામાં કેટલો ટાઈમ લાગે છે કે તમે કેવી રીતે આમ તમને ફીલ થાય છે કે હું આ જ ગીત બનાવું એમ?
હમ હમ હા હા, કાનભાઈ, આ બધી વાત તો તમે કરીને મને ખરેખર એક જાણવા જેવી વસ્તુ છે કે મને કંઈ ટેન્શન હોય ને, માણસ એમ કહેતા હોય ટેન્શન હોય તો કંઈ વસ્તુ ન બને, અને મારું જીવન એવું ફિલ્ડમાં છે કે હું એક વખત હમણાં ટેન્શનમાં હતો. હવે એ તો મારા અંગતના ટેન્શનમાં જ હતો.
હા બરોબર. હા
તો સવારે સાંજે હું હૂતો નહીં, બરાબર, ને બોલપેન ને નોટ લઈને બેસી ગયો, બરાબર. સવારે 4 વાગે 10 ગીત બનાવી નાખ્યા. આ પીવા દે પીવા દે એમાંથી જ ગીત છે, ટેન્શનમાંથી.
હા બરોબર. ટેન્શનમાંથી આપણે શબ્દનો જે નીકળવા હોય ઈ.
હા, કે એક વસ્તુ છે કે જેવો ભાવાર્થ, માણે એમ કહેતા હોય કે ટેન્શનમાં હોય તો તમે ન, ભાઈ ટેન્શનમાં તમે હોય તો તમને એ રીતના શબ્દો તમને જોવા મળે.
હા હા જોવા મળે. હા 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 એ રીતના.
હરખ એની હેલી હોય તો તમને એ રીતના શબ્દો જોવા મળે. જે જે તમે બનાવવું હોય એના ઉપર તમે થોડુંક ફીલ કરો ને એટલે તમને તમારું જોતું પૂરતું મળી જ જાય.
હા હા હા, આપણી અંદરથી જ ઓટોમેટિક ટૂંકમાં એ પ્રગટ થાય આપણે, પછી એ રીતે કરવાનું હોય.
હા. હમ.
એટલે તમને આ બધો શોખ ક્યાંથી અને કેટલા ટાઈમથી લાગ્યો કે ભાઈ મને આમાં થોડુંક આવું કરવું જોઈએ એમ?
એ કાનભાઈ, શોખ તો મને આ નાનપણથી જ હતો, બરાબર.
બરોબર
મેં લગભગ મારી 20-25 વર્ષની જિંદગી મેં બહાર કાઢી, બોમ્બે, સુરત એ બાજુ.
બરોબર.
પણ પહેલેથી જ મને આ વસ્તુનો શોખ હતો, પણ અમુક કારણોસર થોડોક ટાઈમ હું આ ફિલ્ડમાં રહ્યો.
હા
પૃથ્વીરાજ ચૌહાણ છે, સિરિયલ સાંઈબાબા સિરિયલમાં હું કામ કરી આવ્યો, પણ અમુક આપણા ઘરના સામાન્ય પ્રશ્નોની હિસાબે બધું મેં મૂકી દીધું.
બરોબર. હા
પાછું આના સમય આવીને ઊભો રહ્યો. અત્યારે મારો છોકરો જ મને આ ફિલ્ડમાં પાછો લઈ આવ્યો.
બરોબર. હા, ટૂંકમાં તમારી અંદર જે કલા હતી તમારા દીકરામાં એ કુદરતી રીતે જ આવી, એટલે તો જ થઈ શકે ને, બાકી તો આ કોઈ વસ્તુ એવી છે કે આને પરાણે તો ન જ થાય.
હં હા, પરાણે ન થાય.
અંદર આપણી ઘણી કંઈક હોય તો જ આ બધું પ્રગટ આવે છે.
હમ હમ.
પછી તમે સાથે સાથે આ સિવાય કોઈ બીજો અન્ય તમારો બિઝનેસ ખરો?
મારો મેઇન ધંધો તો અત્યારે કલર કામનું કોન્ટ્રાક્ટરનું છે.
બરોબર.
હું કલર કામ કોઈ મોટા એપાર્ટમેન્ટ હોય, કોઈ આપણે ના છોકરા મારા ભેગા બધા સારા કામ કરે.
હા બરોબર.
અને આપણે ખેતીનો વ્યવસાય, આપણે ખેડૂત છીએ તો ખેતીનો વ્યવસાય તો આપણે હોય જ, અને ઢોર ઢાખર હોય, એટલે આપણે બધામાં સંકળાયેલા તો થોડા ઘણા છીએ.
હા એ તો હોય જ સાથે. હા બરોબર. હા હા હોય જ આડા અવળું બધું. પછી તમને આમાં આવ્યા પછી તમને સફળતા ક્યારે મળી અને કયા ગીતથી તમને સફળતા મળી?
સફળતા તો મને પહેલેથી જ મળી ગઈ કાનભાઈ. મા વેરાવરી માનું પહેલું સોંગ હજી અત્યારે મારું હજી ફિલ્ડમાં સારું હાલે જ છે.
હા બરોબર. હા
પછી મા નાગબાઈ માનું બનાવ્યું, તે પછી મેં એકાદું બેવફા સોંગ બનાવ્યું, તે પછી મોગલ માનું મેં નવરાત્રિ ઉપર રિલે કર્યું હતું, એ સારું આવેલું. તે પછી હમણે એક મેં દીકરી ઉપર પિક્ચર બનાવ્યું, એ સારું આવેલું.
હા બરોબર.
પછી અત્યારે પાછું હમણાં મેં પીવા દે પીવા દે એ 2-3 દિવસ ત્યાં રિલે કર્યું, તો મારા પ્રમાણમાં એ ગીતે પણ સારું હાલે છે અત્યારે માર્કેટમાં.
હા બરોબર. હા, પછી તમે આ ગીત સિવાય બીજી કોઈ ચેનલ ખરી તમારી, અથવા તો એ ચેનલમાં તમે કેવા પ્રકારના વિડીયા બનાવો છો?
જો અત્યારે મારી પાસે ચેનલ 4 છે કનભાઈ.
બરોબર.
મા વેરાવરી સ્ટુડિયો, વિરમ વાંઢાની કોમેડી, હરિડોન અને ગાંડા કમાણા. હવે આ એક મા વેરાવરી છે એ ભક્તિ રસને એમાં બધું આવી જાય, સંગીતમય આખી, બરાબર, એમાં બધું સંગીતનું લગતું બધું આવે.
હા, ગીત સંગીતની ટૂંકમાં. હા, બરોબર. હા
પછી આ જે હરિડોન છે, મા વેરાવરી સ્ટુડિયો છે, પછી વિરમ વાંઢાની કોમેડી છે, એમાં અમે અલગ અલગ કોમેડી પીરહીએ માણસને.
હા હા
પણ મારી કોમેડી કેવી હોય કે કદાચ એ તમે કોમેડી જોતા હોય તો બેન દીકરી બેઠી હોય કે ગમે બેઠા હોય, કોઈને હેઠું ગાલવા જેવો શબ્દ આ મારી કોમેડીમાં હું વાપરતો નથી.
હા નથી. હા હા, ટૂંકમાં પારિવારિક કોમેડી આપણે કે એ ટાઈપની.
આપણે કામયાબી મળે તોય ભલા અને ન મળે તોય ભલા. હા, આપણે સમાજને હારે રાખીને એમ.
બરોબર. હા, કોઈ ખોટી એવી રીતના આડાઅવળા શબ્દો કે એવું કંઈ નહીં, ટૂંકમાં જે આપણે વ્યવસ્થિત કોમેડી થતી હોય એવી જ એમ.
હા, અને ખરાબ વસ્તુ ન આવવી જોઈએ.
હવે એવી એમાં તમને આની સાથે સાથે એવું કેમ તમને થયું કે મારે કોમેડીના વિડીયો પણ કોમેડી પણ કરવું જોઈએ એમ?
પણ એમાં કાનભાઈ શરૂઆતમાં તો મારો છોકરો છે ને એ વોલગરની ચેનલ લખાવતો, એટલે હાલે નહીં એટલે નિરાશ થઈ જતો. નિરાશ થઈ જાય એટલે મને કહે પપ્પા મારું હાલતું નથી. હું કહું દીકરા ન હાલે તો શું કરવું આપણે, આ કે આ વસ્તુ એવી કંઈ નથી અને આપણે આમાં કંઈ ખબર નથી પડતી.
હા, બરોબર. હા હા, આપણા હાથમાં તો નથી. હા
તો મને કે તો પપ્પા શું કરવું? એટલે એક દિવસ મને તરીકે આમ થોડીક જનૂની આવી, એટલે મેં કીધું હાલ ને ભાઈ તું હવે આ નિરાશ થઈને બે એને કહેતો હું કંઈક કરીને દેખાડું તને, બરાબર.
હા હા
એટલે મેં સોયણી પહેરણ માથે ટોપીને પહેરીને મેં કીધું ખાટલો પાથરીને હું આગળ ચાલુ કરું. મને કે પપ્પા હું બોલશું? હું બોલી તું નિરાશ રહી.
હમ
એટલે એની કેમેરો પકડીને ઊભો રહી ગયો. મેં મારી રીતે ચાલુ કર્યું. પેલો વિડીયો નરેન્દ્ર મોદી ઉપર બનાવ્યો, બરાબર.
હમ
એ વિડીયો સારો આવેલો.
હા
સવારના પોરમાં ઉઠીને મને કે પપ્પા મારું હાલી ગયો. તો દીકરા હાકો.
હા હા, ત્યાંથી ટૂંકમાં તમને ઉત્સાહ, થોડુંક પ્રોત્સાહન મળ્યું કે ભાઈ હાલો આપણે આ કરવું જોઈએ.
અને હા, એટલે ઉત્સાહ તો આપણે જે આગળ ઇન્ટરવ્યૂમાં રગલાભાઈ છે, પછી હરિભાઈ છે, એ બધાનું કામ આપણે સારું છે.
હા હા, એમ હા એ હા હા, જોઈને.
બધા મારા ફિલ્ડમાં જ કામ કરે, મારી ટીમમાં જ ટીમ જ છે એક બધી, એટલે બધાને પ્રોત્સાહન ઉપરથી આપણું હાલતું હોય.
હા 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 હા, એ તો ધીમે ધીમે એમાં એમ જ હોય ને એવી રીતે. એટલે હવે તમારું ભવિષ્યમાં કોઈ આયોજન ખરું કે કોઈ તમારે આમ પિક્ચર બનાવવાનું કે એવી રીતનું કોઈ?
જો આયોજન તો કાનભાઈ એવું છે કે માં કરે ને એ જ થાય, બાકી આપણાથી તો કંઈ થવાનું નથી.
હા, એ તો સવાલ જ ને, આપણાથી કઈ નથી થવાનું.
કેમ કે આપણે શ્રદ્ધા ઉપર બેઠા અને આપણે અહીં સુધી પુગાડ્યા એ માની દયા કહેવાય ને.
હા હા, બરોબર. હા, માની દે આપણે કુળદેવી.
એટલે કહેવાનો મતલબ મારો એવો છે કે જો માં કદાચ દયા કરશે અને જો બધાય આપણા કુદરતની દયા હોય ને તો મારી તો જિંદગીમાં ઘણું આગળ વધવાનો વિચાર છે કે મારા મા વેરાવરી સ્ટુડિયો ઉપર અને મા વેરાવરી સ્ટુડિયો બેનર ઉપર કદાચ ભવિષ્યમાં મોટું પિક્ચર બને તો બને એમ, એવી તમન્ના છે ખરી મારી.
હા હા, બરોબર બરોબર. હા હા, ના તમને શુભેચ્છા. અને કુળદેવી આમ તો અમારા વેરાવરીમાં છે ને તમારા વેરાવરીમાં છે, એટલે આપણે એની સાથે કુળદેવીની સાથે કૃષ્ણ ભગવાનને, આપણે ઈષ્ટદેવને પણ પ્રાર્થના કરીએ કે આપણે તમારી જે તમન્ના છે એ પૂરી થાય અને તમે આવી રીતે આ તમારા ક્ષેત્રમાં આગળ વધતા રહ્યો અને જે કાંઈ પીરસવાનું હોય, સમાજને દેવાનું હોય, એ બધું તમે સારી રીતે આપો એવી હું પણ તમને શુભેચ્છા પાઠવું છું.
હા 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 હા.
હવે તમારે કંઈ આ બાબતમાં વિશેષ કંઈ કહેવાનું હોય તો કયો.
કાંઈ કહેવામાં તો એવું છે કે જો આ સમાજ બેઠો છે અને આપણા પ્રેક્ષકો છે તમારા અને મારા, બરાબર, એનાથી તો વિશેષ કંઈ જ નથી. એ આપણા ભગવાન કયો તો ભગવાન છે.
હા, કઈ નથી. હા હા, બરોબર. હા
એ જો જોહે વિડીયો આપણા તો જ આપણે આગળ વધશું, બરાબર?
હા, તો જ આપણે આગળ. હા
આપણે એના દાસ કહેવાય.
હા
આપણે તો ખાલી એટલી જ એને વિનંતી કરવામાં આવે કે ભાઈ તમે અમારા વિડીયો જોજો, ખૂબ આગળ અમને લેજો અને કંઈક અમને ભગવાનની દયાથી અને અમારામાં જે છે એ અમે તમને પીરસીએ, બરાબર?
હા
અને તમારી દયાથી જો કદાચ અમે ક્યાંક આગળ આવશો તો તમને ક્યારે અમે ભૂલશું નહીં.
હા હા, અને તમારો સાથ સહકાર એ જ હાસો આમ તો અમારી સફળતા છે.
હા હા, એ તો એમ જ હોય ને.
એટલે અને તમારે જે કાંઈ તમારે સૂચન કરવાના હોય કે જે કાંઈ કરવાનું હોય એ પણ કહેજો, કે જેથી કરીને ખબર પડે કે આગળ કેવી રીતે આપણે એમાં સુધારા વધારા કે કરી શકીએ. એ રીતની કોમેન્ટ પણ કરે તો આપણને ખ્યાલ આવે કે
હા, એટલે એમાં તો જો એવું છે કાનભાઈ કે જો આપણે કોઈ સોંગ મૂક્યું હોય, કોઈ આપણી કોમેડી ચેનલ જોતા હોય તો પ્રેક્ષકો હોય એને કદાચ એમ થતું હોય કે ભાઈ આમાં આ લોકોની ભૂલ છે, તો એ કોમેન્ટ કરે કે ભાઈ તમે થોડો ઘણો આમાં સુધારો વધારો કરો, તો આપણે એનું સ્વીકારીએ ને.
હા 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 હા, એટલે કઈ એનું સૂચન જે હોય એ આપણે.
અને બીજા નંબરમાં કે સપના તો હરેક માણસના હોય ને, નાનેથી માંડીને મોટા સુધીના સપના બધા હોય, બધાના સપના પૂરા ભગવાન કરતા જ હોય અને કરે, હાચા દિલથી તમે જોવો તો.
હા હા, બરોબર. હા હા, બધા. હા હા હા
અને મારું કહેવાનું તો એક બીજું એ જ છે કે તમે અમારી ચેનલ જોતા રહેજો, જોઈજો, અને અમારી ક્યાંય ભૂલ હોય કે અમારા સોંગમાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો તમે અમને કહેજો, અમને સાચો રસ્તો બતાવો, બરાબર ને?
હા હા, જેથી કરીને આપણે આગળના ઉપર સુધારા કેવા કરવા એ થોડોક આપણને આઈડિયા આવે, ખબર પડે ટૂંકમાં.
હા હા હા, ખબર પડે એમ આઈડિયા આવે.
આભાર વિરમભાઈ તમારો, તમે ખૂબ આગળ વધો અને તમે જે રીતે ટાઈમ કાઢી અને આ વાત કરી તમારી જે બધી, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ જય દ્વારકાધીશ.
જય દ્વારકા. મિત્રો, આજે આપણે એક એવી નાનકડી ઢીંગલી, આમ તો એને ઢીંગલી ન કહેવાય પણ એક જેટલી એની ઉંમર છે એટલાથી મારા ખ્યાલ પ્રમાણે ડબલ તો એને જે બોલવાનું ને એનો જે એને એમાં જે જ્ઞાન અને એની જે સ્ટાઇલ છે ને એ આપણને બહુ ગમે છે. અને નાનપણમાંથી જ એક જે એને એક કલાકારની ટૂંકમાં કુદરતી રીતે ગીણ છે એવી ઢીંગલી, આમ તો એનું નામ એન્જલ છે, એન્જલ રાઠોડ, બરોબર ને? આપણે એની સાથે થોડીક વાતો કરીએ, મુલાકાત કરીએ. પહેલાં તો હવે સૌપ્રથમ તારે શું કેવું છે એ તું કહી દે.
મારું નામ છે રાઠોડ એન્જલ. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું અને મને સિંગિંગનો બહુ શોખ હતો. અટાણે હું સંગીત ક્લાસીસ શીખવા જાઉં છું. મને ગાયકનો બહુ શોખ છે અને કોમેડીનો પણ શોખ છે.
તો હવે તને કોમેડીનો એકાદો જોક્સ હોય, આવડતો હોય તો કહી દે એક.
કોમેડીમાં તો હું બહુ નથી જાતી, પણ છે ને સંગીતમાં છે.
સંગીતમાં, ગીતમાં, તો ગીતની એકાદ બે કડી કહી દે, ગાઈ દે.
અમે મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાઉં મૈયારા રે, ગોકુળ ગામના અમે મૈયારા રે, ગોકુળ ગામના.
હવે આ તને ગાવાનો, તારી મમ્મીને ગાવાનો શોખ છે એટલે તને જાગ્યો છે કે તને પછી કોઈ સ્કૂલમાંથી જાતી, કોઈ સ્પર્ધામાં લેતી, ત્યાંથી તને કેવી રીતે ગાવાનો શોખ લાગ્યો?
મને બધા કહેતા હતા, સ્ટુડિયોના બધા કહેતા હતા કે તું સિંગિંગનું કર, તારો અવાજ બહુ સારો છે. એટલે વિરમ અંકલને બહુ સલાહ કરી કે તું કર કર.
તો કોઈ એક પછી કોઈ તારું આલ્બમ કે ગીત એવું બનાવ્યું છે, આવ્યું છે કે ગીત
બે સોંગ બનાવ્યા, લખ્યા, પણ હજી એનું રેકોર્ડિંગ કર્યું નથી. હવે જાવું મહેસાણા.
આવવાનું બાકી છે ટૂંકમાં?
હા,
પછી અભિનય કેવી રીતનું તને કે હું આવું ગાયક કલાકાર બનું, હાસ્ય કલાકાર બનું, કોમેડી બનાવું કે પછી અભિનયમાં
પહેલા તો મારે હે ને સિંગિંગનું કરવું, પછી બધું.
સંગીતનું ગાવાનો વધારે તને શોખ છે? આભાર તારો, તે પણ જે તારી તમન્ના બતાવી ગાયકીમાં આગળ જવાની, તો તું પણ એમાં આગળ વધ એવી મારી તને શુભેચ્છા.
હજી મને એક ગીત ગાવું છે તમે.
ગાઈને ખાલ.
સોના વાટ કડી રે કેસર ઘોડા વાલો મિયા, સોના વાટ કડી રે કેસર ઘોડા વાલો મિયા, લીલો છે રંગનો છોડ રંગમાં રૂડા વાલો મિયા, પગ પરમાણે કડલા સોઈએ વાલો મિયા, પગ પરમાણે કડલા સોઈએ વાલો મિયા, કામિયુને બબે તારે જોડ રંગમાં રૂડા વાલો મિયા.
ના, અવાજ સરસ તારો છે અને તું પણ ગાયકીમાં, સોંગમાં પણ ખૂબ આગળ વધે એવી મારી તને શુભેચ્છા છે.
Thank you so much.
બેન, પહેલાં તો તમારો ટૂંકમાં થોડો પરિચય આપો.
હેલો મિત્રો, હું છું આશા રાઠોડ સિંગર અને હું પોરબંદરથી છું.
તમે જે અભિનયનો અથવા તો ગીત ગાવાનો જે તમે કામ કરો છો એ કેટલા ટાઈમથી તમે આ કરો છો અને તમને કેવી રીતે શોખ જાગ્યો કે મારે આવી રીતે ગીતનું કરવું જોઈએ કે અભિનયનું કરવું જોઈએ?
પહેલાં તો છે ને હું બચપનથી મને સિંગર બનવાનો બહુ શોખ હતો અને હું ગાવતી હતી ને તો આજુબાજુવાળા દાંત પણ કાઢતા હતા, હસતા પણ ખરી. પણ મને અંદરથી સપનું જ હતું કે હું છે ને સિંગર બનીશ અને મારી ખ્વાહિશ છે ને પૂરી થઈ ગઈ અને એ હું દુઆ દઉં ને તો વિરમભાઈ આહિરને, મા વેરાવરી સ્ટુડિયોને.
બરોબર. મા વેરાવરી સ્ટુડિયોને. એટલે ત્યારે જ્યારે શરૂઆતમાં તમે આપણે નાનપણમાં હોય અથવા તો કોઈ આપણને એવું કોઈ નોલેજ ન હોય, ખાલી આપણા શોખ ખાતર કે એમને એમ ગાતા હોય, એમાંથી તમને શોખ લાગ્યો હતો કે પછી આ કોઈ કલાકાર જોઈને એવું થયું કે મારે પણ આમાં આગળ વધવું જોઈએ?
ના, એવું તો કાંઈ નથી, કોઈ કલાકારને જોઈને હું નથી બનતી, પણ છે ને હું આ કીર્તન ને ભજન ને બધા ગાવતા હોય ને તો ત્યાંથી મને શોખ લાગ્યો હતો કે મને બધા પાછા હું ગાવતી ને તો બધા મને એમ કહેતા કે નહીં, તારો અવાજ સારો છે. તો એમ કોઈ એમ કહે ને કે નહીં, તારો અવાજ સારો છે, તો આપણે અંદરથી મહેસૂસ સારું થાય કે નહીં, આપણો અવાજ સારો છે તો આપણે ગાવીએ એમ.
થોડુંક પ્રોત્સાહન મળે આપણને કે ભાઈ આપણું જે કંઈ છે એ બરોબર છે એવું.
મળે. હા
એટલે તમે આ જે કીર્તન કે એવું બધું ગાતા ત્યારે કેમાં, ક્યાંય પ્રોગ્રામમાં ગાતા કે કોઈ એવા તમારા આજુબાજુ કે ગામમાં જે કંઈ પ્રસંગો હોય એમાં તમે ગાતા અને તમને લોકો કહેતા કે તમારો અવાજ સારો છે એમ?
હા હા, આજુબાજુમાં ને એ રીતના
એટલે કેવા પ્રસંગમાં તમે જાતા ને ગાતા?
કોઈ કીર્તન હોય બાજુમાં, કઈ સારી રીતે બધા ગાવતા હોય ને ત્યાં એમ.
બરોબર. એટલે ટૂંકમાં કોઈ નાનો મોટો એવો બહેનોનો કે પ્રોગ્રામ હોય કે કીર્તનનો કે એવી રીતના, એમાંથી તમે ગાતા અને એમાંથી તમને આ બધા લોકોના ઓડિયન્સથી ટૂંકમાં તમને પ્રોત્સાહન મળ્યું ગાવાનું એમાં.
હા, પ્રોગ્રામ હોય તો મળ્યું. હા, એમ.
તો પછી તમે શરૂઆતમાં પેલું કોઈ તમારું એવું સોંગ ખરું કે તમે જે કોઈ સ્ટુડિયોમાં બનાવ્યું હોય અને એવી રીતે, એટલે પહેલી વખત તમે કયા સ્ટુડિયોમાં કામ કરેલું હતું?
પહેલી વખતે અહીંયા જ મા વેરાવરી સ્ટુડિયોમાં.
મા વેરાવરી સ્ટુડિયોમાં. તો એમાં તમે કયું ગીત ગાયું હતું સૌ પ્રથમ?
પ્રીત કરો તો ભલે,
હા, તો એના થોડાક બે ત્રણ કડી આપણા ઓડિયન્સને સંભળાવી દો.
પ્રીત કરો તો ભલે, પ્રીત કરતા રેજો, પ્રીત કરો તો ભલે, પ્રીત કરતા રેજો.
પછી આ ગીત ગાયા પછી બીજા કોઈ તમને કોઈ આલ્બમ કે એવું કંઈ બનાવ્યું છે અથવા તો તમે હજી આમાં ને આમાં આવી જ રીતે બનાવો છો અથવા તો આગળનું તમારું કોઈ આલ્બમ કે ગીત સોંગ આવતું હોય તો એના વિશે કેટલા આવે છે તમારા આલ્બમ?
હા, મારા અત્યારે 7 રેકોર્ડિંગ થઈ ગયા છે, 3 સોંગ શૂટ થઈ ગયા છે, બહાર પડી ગયા છે અને બીજા છે ને હમણાં જવાનું છે રેકોર્ડ કરવા.
હવે એક તમે ટૂંકમાં સ્ત્રી અથવા તો નારી અથવા તો દીકરી કહીએ, એ રહીને તમે આ કરતા હોય તો સમાજમાં તમને કોઈ એવા સારા કે કડવા અનુભવ ખરા કે તમે એક દીકરી થઈને કે ભાઈ સમાજમાં આવી રીતે શૂટિંગ કરવાનું હોય કે આ જે બાબત કરો છો એ આપણને શોભની નથી, કે એવા કોઈ ખરાબ કે સારા તમને કોઈ અનુભવ થયા હોય અને તમે એમાંથી પસાર થયા હોય અને એ લોકોને પછી એવું થયું હોય કે નહીં, આવી રીતે જે કોઈ કલાકાર હોય એને પ્રોત્સાહન આપવું જોઈએ, આપણે પાછા પાડવા ન જોઈએ, એવા કોઈ અનુભવ હોય તો એકાદો જણાવો.
બરાબર. ઘણા બધા અનુભવ છે એ તો, પણ આપણે જોકે દર્શકોને તો કહી ન શકીએ. અને એવા તો અનુભવ ઘણા બધા થઈ ગયા. જો કે હું શૂટિંગમાં પહેલી વખત ફર્સ્ટ ટાઈમ નીકળીને ત્યારે બધા લોકો દાંત પણ કાઢતા હતા કે આ સારું નથી, આમ તેમ. પણ અત્યારે છે ને બધા એમ કહે કે નહીં, આ છોકરીએ ભલે મહેનત કરી હોય પણ બહુ સારી કરી.
એટલે શરૂઆતમાં આપણે જે કાંઈ કાર્ય કરતા હોય અથવા તો એ લોકો નજરઅંદાજ કરતા હોય તો આપણું અથવા તો કોઈ ગણતરીમાં ન લેતા હોય, પછી તમને જેમ ધીમે ધીમે સફળતા મળી એ પછી એ લોકોનો ટૂંકમાં કેવો પ્રતિભાવ હતો?
હા, પહેલાં તો પ્રતિભા સારો નહોતો, હવે બધાનો પ્રતિભા જોઈએ ને તો બધામાં હવે એમ કે આ ઓલી આશા રાઠોડ છે સિંગર.
સફળતા મળ્યા પછી બધા કહે કે આ તમે જે કરતા હતા એ બરોબર જ હતું એમ, એવું કંઈ?
હા, હવે એમ કે બધા.
હા, એટલે શું છે કે ઉગતા કોઈ જે બીજા કોઈ કલાકાર આવતા હોય, ખાસ કરીને બેન દીકરી, એને ઘરનો પ્રશ્ન નડતો હોય, સમાજનો પ્રશ્ન નડતો હોય કે ભાઈ લોકો આવી રીતે કહે, તો એ રીતે જે કોઈ બેન દીકરી હોય તો એને તમે શું સંદેશો આપવા માગો છો કે ભાઈ આમાં તમારે કેવી રીતે આગળ વધવું હોય તો તમારે કયા પોઈન્ટ ટૂંકમાં જતા કરવા પડે એમ?
હું તો અત્યારે એમ જ કહું છું કે કોઈને જો કોઈનો ઉત્સાહ બતાવવો હોય અથવા ગમે તેવો પ્રોબ્લેમ હોય, જો તમારી અંદર હોય બધી ખુનસ, ગમે એ કોઈને સિંગર બનવું હોય, કોઈને એક્ટર બનવું હોય, કોઈને કાંઈ બનવું હોય, તો છે ને તમે આટલું બધા યાદ રાખજો કે છે ને તમે જે છે ને એ તમે રહેવાના જ છો. એટલે તમે બનજો અને તમે છે ને કોઈ દિવસ હિંમત હારતા નહીં. જેમ કે મેં નથી હારી, હું નથી હારી અને હારવાની પણ નથી થતી.
બરોબર.
આપણે જે કરવું છે ને એ કરવું જ છે અને થાશું જ.
હા, કુદરતે આપણે જે કળા આપી છે એને ટૂંકમાં સમાજ શું કહે કે બીજા શું કહે એને જોયા વિના આપણે આપણી રીતે એમાં થોડાક આગળ વધીએ તો આપણને સફળતા જરૂર મળે છે.
હા, મળે જ છે.
બેન, આભાર તમારો, તમે જે ટાઈમ કાઢીને ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ, અને તમે પણ જિંદગીમાં ખૂબ ખૂબ આગળ વધો અને મા વેરાવરી સ્ટુડિયોનું નામ પણ સાથે સાથે તમારાથી એકદમ આગળ વધે બધામાં, એવી મારા તરફથી તમને શુભેચ્છા.
હમ.
મનગમતું ગીત હોય ને એને તમે થોડુંક
હા,
ઓડિયા સમયે ગાયા નાખો.
મારું મનગમતું એક જ આ સોંગ છે, દીકરીના દુઃખને કોણ જાણતું રે. એ લખ્યું છે વિરમ આહિરે અને કમ્પોઝ અમે મહેસાણા કરવા ગયા હતા, કુંજેશભાઈ બંસીધર સ્ટુડિયો. તો એ ગીત હું થોડીક એક બે લાઈન ગાવી નાખું છું. દીકરીના દુઃખને કોણ જાણતું રે લોલ, દીકરીના દુઃખને કોણ જાણતું રે લોલ, એવી આવી વિપતની વેળા જો હે આ નાનકડી એન્જલ આજે વિનવે રેલો, હોજી રે નાનકડી એન્જલ આજે વિનવે રેલો, ઘરના રે કામ એન્જલ કરતી રેલો, ઘરના રે કામ એ તો કરતી રે લોલ, કરશે કાંય ખેતર કેળા કામ જો, હે આ નાનકડી દીકરીયા જો વિનવે રે લોલ. આ ગીત મારું ગાયેલું છે, વિરમ આહિરે કમ્પોઝ લખેલું છે અને મારી દીકરી ઉપર જ ગાવેલું છે, એન્જલ રાઠોડ ઉપર. Thank you.